મહેમદાવાદના થયેલ જે પૂજારીની હત્યાનો ભેદ ઉકેલાયો કે જ્યાં હનુમાનજી મંદિરના પૂજારીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. ચાર દિવસ પહેલા મહેમદાવાદમાં વાત્રક નદી પાસે એક થઈ હતી હત્યા, જેમાં પૂજારીની રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા હત્યા થઈ હતી. તો ચોરીના ઈરાદે હત્યા કરવામાં આવી હતી, જ્યાં આરોપી બાબુ પરમાર સુરેન્દ્રનગરના લીંબડીનો રહેવાસી, જે આરોપી સુરેન્દ્રનગરમાં વર્ષ બે હજાર બાવીસમાં હત્યાનો ગુનો કર્યો હતો. તો બે વખત સુરેન્દ્રનગરથી સબ જેલમાંથી ભાગી ગયો અને દિવસે ભિખારીઓનું નાટક કરી રાત્રે કરતો હતો ચોરી. તો આરોપી પર અત્યાર સુધીમાં કુલ પાંચ ગુના નોંધાયા. આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પહેલાં ahmedabad ખાતે જે વાત્રક નદીના કિનારે હનુમાનજીનું મંદિર છે એની સેવા પૂજા કરતા કાળુભાઈ ભોઈની હત્યા થયેલી અને એ બાબતમાં એમના ફેમિલી મેમ્બરે ગુનો દાખલ કરાવેલો. આઈપીસી ત્રણસો બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ થયેલો. આરોપી કોણ હતું એ શરૂઆતના તબક્કે ખબર નહોતી અને પોલીસે એને ખૂબ ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી અને સતત આની અંદર એક્ટિવ કરી human human intelligence, technical surveillance એ સિવાય ઘણા બધા લોકોની મદદ મેળવી અને આરોપીને શોધેલ છે. જે ઘટનાને અંજામ આપ્યો છે એ આરોપી હાર્ડકોર ક્રિમિનલ છે. અગાઉ પણ ત્રણસો બેના ગુનામાં જેલમાં જઈ અને જેલમાંથી પણ બે વખત ભાગેલ છે. એ સિવાય પોતાના વિસ્તારની અંદર જ મહાવ્યથા જેવા ગુના કરેલ છે. રેલવેમાં ચોરી જેવા ગુનામાં પણ સંડોવાયેલ છે. તો અલગ અલગ પ્રકારના ગુના આચરેલ છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે. અને આ જે ગુનો બન્યો એ ગુનામાં પૂજારી સૂતા હતા ત્યારે એ પોતે ચોરીના ઈરાદે ગયેલો અને પૂજારી જાગી જતા એને જે પેલા ઘોડિયાના પાયા આવે મજબૂત લાકડા, એનાથી એકદમ હિચકારી હુમલો કરી માથા ઉપર અને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એમનું મૃત્યુ નિપજાવેલ. અને જે મોબાઈલ હતા એ લઈ જે મરણ જનારના અને આરોપી ભાગી ગયેલ.